વ્હોરા વોઇસ યુ કે ભારતના ડૉ. ઇસ્માઇલ એ. પટેલના સન્માનમાં વિશેષ સ્વાગત સમારોહ યોજાયો. વ્હોરા વોઇસ યુ કે ભારતના ભરૂચના પ્રખ્યાત શિક્ષણવિદ, સમાજ સુધારક અને આદરણીય સમુદાયના નેતા પ્રતિષ્ઠિત ડૉ. ઇસ્માઇલ એ. પટેલ, એમએસસી, પીએચડી (રસાયણશાસ્ત્ર)ના સન્માનમાં એક વિશેષ સ્વાગત સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સ્થાનિક સમુદાયના સભ્યો, નાગરિક નેતાઓ અને મહેમાનોએ ડૉ. પટેલના નોંધપાત્ર યોગદાનની ઉજવણી કરવા માટે એકત્ર થયા હતા. ડૉ. પટેલ હાલમાં આ તરીકે સેવા પ્રદાન કરે છે. ઇકરા એજ્યુકેશન સેન્ટર, ભરૂચના ટ્રસ્ટી, WBVF ભરૂચ ખાતે મિશન એવરેસ્ટના પ્રોજેક્ટ હેડ, ગ્લોબલ કનેક્શન, ભરૂચ ખાતે ઇમિગ્રેશન કન્સલ્ટન્ટ. પોતાની કારકિર્દી દરમિયાન ડૉ. પટેલે પરિવર્તનશીલ શૈક્ષણિક પહેલ, સામાજિક ન્યાય માટે હિમાયત અને સમુદાય સશક્તિકરણ દ્વારા વંચિત સમુદાયોના ઉત્થાન માટે પોતાને સમર્પિત કર્યા છે. તેમના સ્વપ્નદ્રષ્ટા નેતૃત્વ અને અથાગ સેવાનો ભારત અને વિદેશમાં સકારાત્મક પ્રભાવ છે. આ સ્વાગત સંવાદ અને ચિંતન માટે એક મૂલ્યવાન પ્લેટફોર્મ તરીકે સેવા આપી, ઉપસ્થિતોને એક એવા વિચારશીલ નેતા સાથે જોડાવાની તક આપી જેમની પ્રગતિ પ્રત્યેની પ્રતિબદ્ધતા ભૌગોલિક અને સાંસ્કૃતિક સીમાઓથી આગળ વધે છે. વીવીયુકેને ડૉ. પટેલનું આયોજન કરવા અને વૈશ્વિક વ્હોરા સમુદાય પર તેના કાયમી પ્રભાવને સ્વીકારવા બદલ ખૂબ જ સન્માન મળ્યું. તેમની હાજરી અને આંતરદૃષ્ટિ ઉપસ્થિત બધા માટે પ્રેરણારૂપ બની હતી. ડૉ. પટેલની મુલાકાત મજબૂત, વધુ સ્થિતિસ્થાપક સમુદાયોને આકાર આપવામાં સમર્પણ, બુદ્ધિ અને કરુણાની શક્તિનો પુરાવો છે. અમને તેમનું સ્વાગત કરવાનો અને તેમના અનુભવો અને શાણપણનો લાભ લેવાનો લ્હાવો મળ્યો છે. વીવીયુકે નેતૃત્વ વતી દિલાવરભાઈ દાસનવાલા અને ઓઝીભાઈ પટેલે જણાવ્યું હતું કે કાર્યક્રમ યુકે અને તેનાથી આગળના વ્હોરા ડાયસ્પોરામાં એકતા, જ્ઞાન આદાનપ્રદાન અને દૂરંદેશી નેતૃત્વને પ્રોત્સાહન આપવા માટે વીવીયુકેની અડગ પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.